અંકલેશ્વર નજીક કાયસ્થ સમાજ દ્વારા ગુજરાત પ્રીમિયર લીગ ટુર્નામેન્ટનો ભવ્ય પ્રારંભ. અંકલેશ્વર નજીકના ઉમરવાડા ગામે બુરહાની ક્રિકેટ ક્લબના મેદાનમાં કાયસ્થ સમાજ દ્વારા ગુજરાત પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરાયું. રાજ્યભરના વિવિધ વિસ્તારોમાંથી કાયસ્થ સમાજની વિવિધ ટીમોએ જેમાં ભાગ લીધો અને યુવા ખેલાડીઓમાં ક્રિકેટ માટેનો જીગર અને ઉત્સાહ સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે. ત્યારે ટુર્નામેન્ટનો શુભારંભ અંકલેશ્વરના માનનીય ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરાયો. કાર્યક્રમ દરમિયાન અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ શ્રીમતી લલિતા રાજપુરોહિત, ઉપપ્રમુખ શ્રી ભાવેશ કાયસ્થ, કારોબારી અધ્યક્ષ શ્રી નિલેશ પટેલ અને અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ શ્રી ધર્મેન્દ્ર પુષ્કરણા હાજર રહ્યા હતા. સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં સભ્યો અને દર્શકો પણ ઉપસ્થિત રહ્યા હતા. યુવા પેઢી વચ્ચે એકતા અને બાંધછોડ વધે તે હેતુ સાથે શ્રી નિર્મળ કાયસ્થ, રવિ કાયસ્થ, ધારેશ નાગોરી અને ચિંટુ કાયસ્થના સહયોગથી આ ટુર્નામેન્ટનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં માત્ર રમતગમત સુધી મર્યાદા નહીં, પરંતુ સમાજમાં સદ્ભાવના અને સામૂહિક ભાવનાને બળ આપનાર એક સુંદર પ્રયાસ રૂપે ઉભરી આવ્યો છે.
કાયસ્થ સમાજ દ્વારા આયોજિત આજની કેપીએલ, એમાં નિર્મલભાઈ, રવિભાઈ જે આયોજકો છે, આયોજકોએ ખૂબ સારું અહીંયા આયોજન કર્યું છે. ત્યારે સમાજના દરેક યુવાનો ક્રિકેટ રમીને પોતે પોતાના શારીરિક રીતે શ્રમ કરીને જે પ્રકારે કામગીરી કરી, ત્યારે હું ખૂબ અભિનંદન પાઠવું છું. અને આયોજકશ્રીઓ નિર્મલભાઈ, રવિભાઈએ પણ સમગ્ર ગુજરાતના અમદાવાદ, સુરત, બરોડા, ભરૂચ, અંકલેશ્વર, આ સમગ્ર ગુજરાતમાંથી અહીંયા જે ક્રિકેટ રમાઈ રહી છે, ત્યારે જે પ્રકારે અંકલેશ્વર, આમ તો અમદાવાદ, વડોદરા, સુરતમાં પણ રમી શકતા હતા, પરંતુ અંકલેશ્વરને પસંદ કરીને જ્યારે આવ્યા ત્યારે એમને પણ આયોજકોનો અભિનંદન પાઠવું કે અમારા અંકલેશ્વરમાં તમે આ ગ્રાઉન્ડને જે પાવન કર્યું છે બદલ આપનો આભાર માનું છું અને ફરીથી તમામ આયોજકોને હું ખૂબ અભિનંદન પાઠવું છું.
ગુજરાત પ્રીમિયર લીગ 2025નું આયોજન કાયસ્થ સમાજના યુવાનોને ક્રિકેટ એટલે કે ડે નાઇટ ક્રિકેટ રમાડવા માટેનું આયોજન કરવામાં આવેલ છે. આ આયોજન અંકલેશ્વરના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલ છે. આ ટુર્નામેન્ટમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધો છે, જેમાં અમદાવાદ, સુરત, ભરૂચ, અંકલેશ્વર એમ અલગ અલગ શહેરોનો સમાવેશ કરવામાં આવે છે અને કુલ 120થી 140 પ્લેયરો અહીંયા રમવાના છે અને 120, 140 પ્લેયરો એક સાથે મળીને અહીંયા ક્રિકેટ રમશે.